નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. સાબરમતી જેલમાં નકલી નોટો ઘુસાડવાના કૌભાંડનો પર્દાફાશ, ચાર ઝબ્બે. અમદાવાદના અક્ષર પુરુષોત્તમ મંદિરમાં હોળી ધૂળેટીની ભક્તિસભર ઉજવણી. અમદાવાદીઓએ રંગોત્સવ પર્વની ઉજવણી કરી રેઇન ડાન્સ સંગે. ગુજરાતના ચાર હજાર ગામો અછતગ્રસ્ત જાહેર. અમદાવાદમાં ફિયાટ ઇન્ડિયાની એક્સક્લુઝિવ ડીલરશીપનો પ્રારંભ. સતત કોઈને કોઈ વિવાદમાં રહેતી અમદાવાદની સાબરમતી જેલમાં ફરી એક નવું કાવતરું બહાર આવ્યું છે. સાબરમતી જેલમાં નકલી નોટો ઘુસાડવાના ષડયંત્ર રચનાર મહિલા સહિત ચાર શખ્સોને એસઓજીએ ઝડપી પાડ્યા છે. આ ટોળકી પાસેથી ઓગણીસ હજાર પાંચસોની નકલી નોટો કબજે કરી છે. આ ગેંગ સુરતથી નકલી નોટો લાવીને અમદાવાદના બજારમાં વટાવતી હોવાનો આરોપ છે. બાંગ્લાદેશ અને નેપાળથી ભારતીય ચલણની નકલી નોટો ભારતમાં ઘુસાડીને દેશના અર્થતંત્રને ખોખલું બનાવવાના ષડયંત્ર ઝડપાયું છે. અમદાવાદ એસઓજીએ આ કૌભાંડની માસ્ટરમાઇન્ડ શાહીનાબાનુ શેખ, આસિફ આલમ, નાના દિવાન તથા દલાલ વિજય ઉર્ફે પાપડ અને રાકેશ ઉર્ફે બોમ્બ સહિત પાંચ શખ્સોની ધરપકડ કરી છે. આ કેસમાં શાહીના બાનુનો પુત્ર પણ સંડોવાયેલો છે, પરંતુ સગીર વયના કારણે તેને વિરુદ્ધ ગુનો નોંધાયો નથી.
તારીખ ઓગણીસ ત્રણના રોજ અમો પેટ્રોલિંગમાં હતા, દરમિયાન જમાલપુર શાક માર્કેટ પાસેથી એક જુવેનાઇલ આરોપી મોહમ્મદ શાહિદ ઉર્ફે ફૈઝુની તેર બનાવટી નોટો સાથે ધરપકડ કરવામાં આવેલી. જે ગુનાની આગળ તપાસ કરતા તેણે તે નોટો તેની માતા શાહીન બાનુ સાથે સુરત જઈને લઈ આવેલ તેવું જણાવેલ, જેથી એને આગળ તપાસ કરી તેણે તે નોટો વટાવવા માટે જમાલપુર શાક માર્કેટમાં દલાલીનું કામ કરતા વિજય ઉર્ફે પાપડને થોડી નોટો આપેલ, તેમજ તેના શેઠ રાકેશ ઉર્ફે બોમ્બેને પણ નોટો વટાવવામાં આપેલ, જેથી એ બંને આરોપીની ધરપકડ કરી રિમાન્ડ મેળવેલ છે. આ પછી ત્યાં તેઓ પાસેથી નોટો કબજે કરવામાં આવેલ અને સુરેશભાઈ નામના વેપારી પાસેથી બી નોટો કબજે કરવામાં આવેલ. આ ગુનાના કામે અગાઉ મુખ્ય સૂત્રધાર શાહીન બાનુની ધરપકડ કરવામાં આવેલ, જે અગાઉ મર્ડરના ગુનામાં બી પકડાયેલ અને હાલ જામીન ઉપર છે, જેની અટક કરીને તેના તારીખ ત્રીસ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. ત્યારબાદ આ ગુનાના કામે આરોપી આસિફ આલમની સંડોવણી જણાઈ આવતા તેની બી ધરપકડ કરી તેની રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને આજ રોજ બીજા એક આરોપી મુખ્તિયાર ઉર્ફે નાનાની ધરપકડ કરવામાં આવેલ છે.
અમદાવાદ શહેરમાં નકલી નોટો ઘુસાડવાનું કાવતરું ઘડનાર શાહીના બાનુ અગાઉ પોતાના પ્રેમી દેવાંગ જોશીની હત્યાના ગુનામાં જેલવાસ ભોગવી ચૂકી છે. એસઓજીએ શાહીના બાનુના મોબાઈલમાં જેલના કેટલાક શંકાસ્પદ કેદીઓને કોલ ડિટેલ મેળવી છે. આ કેદીઓના સંપર્કથી શાહીના બાનુ નકલી નોટો લઈ જતી હતી. એસઓજીએ નકલી નોટોના નેટવર્કની તપાસ માટે આરોપીઓના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલા અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ખાતે હિન્દુ સંસ્કૃતિના સૌથી મહત્વપૂર્ણ પર્વ એવા હોળી ધૂળેટીની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી. આ આ પર્વમાં ભાગીદાર બનવા America, London, Canada, East Africa વસતા અનેક એનઆરઆઈ ગુજરાતી ભક્તો પણ આવી પહોંચ્યા હતા. લગભગ પચીસ હજારથી વધુ હરિભક્તોની હાજરીમાં આ રંગોત્સવ પર્વની ઉજવણી કરી, જેમાં પ્રમુખ સ્વામી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા. વહેલી સવારે મંદિર પરિસરમાં સંતોના પ્રવચન બાદ હોળી પર્વની ઉજવણી શરૂ થઈ. આ પર્વને સ્વામિનારાયણ સંતોએ ભાઈચારાનું પર્વ હોવાનો સંદેશ આપ્યો હતો. અહીં ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના ઝરૂખાઓમાંથી પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી. તે સમયનું દ્રશ્ય સાક્ષાત વ્રજભૂમિમાં ઉજવાતા પર્વની અનુભૂતિ કરાવતું હતું. રંગોત્સવ પર્વ ગુજરાત સહિત દેશભરમાં ઉત્સાહ અને ઉલ્લાસપૂર્વક ઉજવાયો. અમદાવાદમાં રાજપથ ક્લબ ખાતે આયોજિત રેઇન ડાન્સમાં લોકોએ મન ભરીને ધૂળેટીની મજા માણી. અહીં માત્ર અમદાવાદીઓ જ નહીં, પરંતુ વિદેશી મહેમાનો પણ રેઇન ડાન્સના ભાગીદાર બન્યા. રંગોનો આ પર્વ એકલા મનાવવામાં મજા નથી આવતી, તેથી લોકો પોતાના મિત્રો અને પરિવારજનો સાથે રેઇન ડાન્સની મજા માણવા નીકળી પડે છે. સાથે વિદેશી મહેમાનો આપણી સંસ્કૃતિના દર્શન કરે છે. અમદાવાદમાં અભ્યાસ અર્થે આવેલા વિદેશી સ્ટુડન્ટોએ પણ અહીં રેઇન ડાન્સ સેલિબ્રેશન કર્યો હતો. ગુજરાતીઓની સાથે જ અહીં વિદેશી મહેમાનો પણ ડીજેના તાલે ઝૂમ્યા હતા. ગુજરાતમાં ગત વર્ષમાં ઓછા વરસાદને કારણે આખરે વિધાનસભામાં રાજ્ય સરકારે આ વાત સ્વીકારી અને ચાર હજાર ગામોને અછતગ્રસ્ત તથા અર્ધ અછતગ્રસ્ત જાહેર કર્યા. વિપક્ષના વિરોધ બાદ આખરે રાજ્ય સરકારે વિધાનસભામાં આ વાતને સ્વીકાર કર્યો. પ્રશ્ન એ છે કે ચાર હજાર ગામોને અછતગ્રસ્ત જાહેર કરાયા છે, પણ તેના માટેની કાર્યવાહી ક્યારે અને કેવી રીતે થશે તે પણ એક અનેક સવાલો છે. વિધાનસભામાં કલેક્ટરોના અહેવાલ રજૂ કરાતા મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલે અછત અને અર્ધ અછતની સત્તાવાર જાહેરાત કરી. સૌથી વધારે પાણીની અછતવાળા સૌરાષ્ટ્રમાં હજી ઉનાળો દસ્તક દીધો છે, ત્યારે આંતરિયાળ ગામોની આવી પરિસ્થિતિ પ્રકોપ જામશે ત્યારે સ્થિતિ કેટલી કફોડી હશે તેની તો માત્ર કલ્પના કરવી જ રહી.
અમદાવાદના હાદસામાં એસજી હાઈવે ખાતે ફિયાટ ગ્રુપ ઓફ ઓટોમોબાઈલ ઇન્ડિયાએ તેની એક્સક્લુઝિવ ધ્રુવીલ ઓટો માર્ટની વિશ્વ કક્ષાની ડીલરશીપ અમદાવાદમાં શરૂ કરાઈ છે. ફિયાટ વાહનો કામચલાઉ ધોરણે ઇન્ટેન્સ્ટ વર્કશોપમાં સર્વિસિંગ કરાશે અને ત્યારબાદ એસજી રોડ પર સ્થિત તેનું વર્કશોપ પૂર્ણ થયા બાદ ત્યાં સર્વિસિંગનો પ્રારંભ થશે. આ ડીલરશીપનું લોન્ચિંગ ફિયાટ ગ્રુપ ઓટોમોબાઈલ ઇન્ડિયાના સેલ્સ અને ડીલર ડેવલપમેન્ટના વાઇસ પ્રેસિડેન્ટ રવિ ભાટિયાના હસ્તે કરવામાં આવ્યું.
गुजरात कार इंडस्ट्री का एक बहुत बड़ा हिस्सा है। यहाँ पर जो डेवलपमेंट हुआ है गुजरात स्टेट में, रोड्स में और इंफ्रास्ट्रक्चर में, उसकी वजह से लोगों की मोबिलिटी की क्षमता बहुत बढ़ गई है। तो इसका इसकी वजह से कार्स की सेल यहाँ पे बहुत बढ़ी है। और पहले यह अहमदाबाद और गुजरात क्षेत्र दसवें नंबर पे आया करता था, अभी पाँचवें और छठे नंबर पे कार इंडस्ट्री की कंजम्पशन में आ गया है। तो हमारे लिए बहुत इंपॉर्टेंट है कि यहाँ पर हम अच्छे तरीके से रिप्रेजेंटेड हों। और आज हमने यहाँ अहमदाबाद में अपना पहला शोरूम खोला है, जो गुजरात में हमारा दूसरा शोरूम है। अभी हम सूरत में शोरूम खोल चुके हैं और अहमदाबाद में खोल चुके हैं। इसके अलावा हमारा प्लान है कि वडोदरा और अहमदाबाद में और स्ट्रेंथन करें और गुजरात के और शहरों में, राजकोट वगैरह में सर्विस का अरेंजमेंट किया जाएगा। टोटल हमारी एक सौ बारह वर्कशॉप बनेगी और शोरूम बनेंगे पूरे भारत में, जिसमें गुजरात के टॉप टेन शहरों में हमारी पेनिट्रेशन रहेगी।
આ પ્રસંગે તેમણે જણાવ્યું કે અમદાવાદ અત્યંત વ્યૂહાત્મક બજાર તરીકે વિકસી રહ્યું છે, માટે અહીં એક્સક્લુઝિવ ડીલરશીપ શરૂ કરાઈ છે. ફિયાટ ઇન્ડિયા ભારતમાં તેની છાપ વિસ્તારવા માટે આતુર છે, જેનો પડાવ અમદાવાદથી શરૂ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.